હેલો યુટ્યુબ ડાયરો, કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું. આપણે જો આજ આવી ગયા છીએ ડુંગર વિસ્તારમાં, એટલે કે તરસિંગડા ડુંગરમાં ખોડિયારના સાનિધ્યમાં. તો ડુંગર ઉપર મસ્તીનું મંદિર છે અને અર્ચના એ મંદિર છે પાછળ. તો નીચે આપણે ઊભા છીએ તળમાં અને જો અત્યારે આપણે ડુંગર ઉપર ચડવાનું બાકી છે અને કેટલાય લોકો જાય છે, હાલીને જાય છે. જો તમને ઝીણા ઝીણા કદાચ દેખાતા હોય તો મસ્તીનું અત્યારે ચારે બાજુ હરિયાળી, સરસ ઝાડવા અને એકદમ લીલીછમ ચાદર ઓઢી લીધી છે ધરતીમાં એ. અને તો આપણે ખોડિયારમાંના સાનિધ્ય એટલે ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા જવાનું છે. અને અહીંથી ઘણા લોકો દેખાય છે કે બધાના દર્શન કરવા જાય છે. અને તો પહેલાં આપણે અહીંયા નીચે જઈ આવીશું અને પછી ડુંગર ઉપર જઈશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. આ નીચે જે મંદિર છે અહીંયા બધી રૂમો છે અને જે ઉપર મંદિર છે તેના પૂજારી અહીંયા રોકાય છે. અને પછી જે બધો એ મંદિરનો વહીવટ થતો હોય તે આ મંદિર છે, નીચેની જગ્યા છે, કારણ કે ડુંગર ઉપર રાત રોકાવાનું ન હોય એટલે દીવાબત્તી કરી, ધૂપબત્તી કરી અને આ મંદિરે આવી જાય છે. તો આ એ નીચેની જગ્યા છે. તો સરસ મોટી જગ્યા છે અને જંગલ વસાળ કહેવાય ને, મસ્ત પ્રકૃતિના સાનિધ્યમાં. તો આ વિશાળ ઓરડો છે અને મસ્તીની આ ગાદી છે. તો અહીંયા જે બાપુ જ્યાં ખોડિયારમાંનું મંદિર છે તરસિંગડા ઉપર, જ્યાં ધૂપ દીવાબત્તી કરતા હોય તે નીચે પણ આવી જાય છે પાછા. તો આ એ જગ્યા છે જ્યાં સંતવાણી અને ભજન ભજન બધું આ જગ્યા ઉપર હોય. અને આ નીચે ભોળાનાથનું મંદિર છે અને આ ચૈતન્ય ધૂણો છે. જુઓ તમે, અત્યારે ધૂણો ચાલુ જ છે. અને આ છે ભોળાનાથ. ત્યાં નીચે જે જગ્યા છે ત્યાં છે ભોળાનાથનું મંદિર. આ છે ભોળાનાથનું મંદિર. આપણે અંદર જઈને આવ્યા. અહીં મસ્ત ચારે બાજુ હરિયાળી છે, સરસ મસ્તીની. નીચે આપણે ગાડી ઊભી રાખી દીધી અને હવે રસ્તો બહુ ખરાબ આવી ગયો, બહુ પાણાવાળો છે અને પછી બહુ આગળ ચડાવાય નહીં, ચડી તો જાય પણ પછી કેવરાવે, એટલે આપણે ઊભી રાખી દીધી અને હાલીને ડુંગર ચડવી, થોડીક એ મજા લેવી આપણે હવે ડુંગર ઉપર જવાની. સરસ જો દેખાય છે ને, સુપર મસ્તીનો ડુંગર, તરસિંગડા ડુંગર. જુનાગઢમાં જેમ જાતા હોય ને ફરવા, એવો અહેસાસ થાય. તમારે જુનાગઢ ન જવું હોય તો અહીંયા તરસિંગડા આવી જાઓ, એટલે તમને એમ થાય આપણે જુનાગઢ જઈએ આવ્યા. જો આ બાજુ જોવો તો તમને એવું જ લાગે કે જુનાગઢમાં ફરવી છે. રફ ઢાળ પૂરો થઈ ગયો. તો આવી ગયા સીધા સીધા બીજા ડુંગરા દેખાય ત્યાં.
પવન આવવા માંડ્યો ફૂલ, પવન આવે સુપર. અને ક્યાં નજારા હે, એકદમ લીલોતરી, જુનાગઢના ડુંગર જેવું. આ બાજુ છે જુનાગઢના ડુંગર જેવું, એકદમ ઘાટી ઝાડી. આ બાજુ મસ્ત ડુંગર, આ બાજુ મસ્તીના ડુંગરા ને ઝાડી. અને આ બાજુ તમે જુઓ, રામપરાથી આવ્યા, નાના નવા રામપરાથી. આ ઝાડી દેખાય ત્યાં પહેલાં દર્શન કરવા ગયા હતા. અહીંથી રસ્તો અહીં સુધી હાલીને આવવાનું, ગાડીઓ લઈને આવે પછી પગથિયા. કેવી દેખાય છે ગજબ જગ્યા, હરિયાળી, જુનાગઢ જેવો હો ભાઈ. જો બોલે, સંભળાય છે અવાજ મોરલાનો અને ગજબ નજારો, જુનાગઢને ટક્કર આપે એવો અમારો તરસીંગડો ડુંગર. હવે આમ દેખાય ને થોડાક જ પગથિયા બાકી છે, પછી આવી જાય છે મેન મંદિર ખોડિયારમાંનું. જો આ નજારો.
ગરમી થઈ ગઈ.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn.
જો સામે દેખાય તે મંદિર. હવે થોડુંક ચડવાનું બાકી છે. હાલો, હવે થોડુંક જ બાકી છે, બહુ હવે થોડુંક જ બાકી છે, બહુ આઘું નથી. આ જો તમે, સીધું જ મોટું ખાંજરું, આ બાજુ ગજબ નજારો દેખાય છે અહીંથી. તમને ફોનમાં બહુ ન મજા આવે, રિયલમાં જો એનો અહેસાસ કરો તો ઓર મજા આવે. હવે જો અહીંયા નજીક આવી ગયું છે ખોડિયારમાંનું મંદિર, પાણીનું પ્રબોધન છે. હાલો, આપણે હવે મંદિરે પહોંચી ગયા. અંદર જેવી દર્શન કરવા ખોડિયાર આવ્યા છે તો દર્શન કરવા જરૂરી ભાઈ. જય ખોડિયારમાં, તરસિંગડા વાળી ખોડિયારમાં. દર્શન કરીને આવી ગયા ખોડિયારમાં, બહુ મજા આવી, બહુ આનંદ જોવા. જો પાછળ મોટા પથ્થર, કેમ જુનાગઢના પથ્થર કેમ લળી રહ્યા છે, એમ જ આ પથ્થર લળી રહ્યા છે. જો આ ખોડિયારમાંનો પ્રતાપ કહેવાય. આ પાળ બાંધેલી છે, જો સીધો જ ઢાળ આવી જાય. જામી છે ને ઘાટી ઘાટી ઝાડિયું. આ ઉગામેડીથી અમારી જેમ દર્શન કરવા આવ્યા છે ખોડિયારમાંના. હાલો, હજી હાવ આપણે ડુંગરની ટોચ ઉપર જવાનું છે. ડુંગરની ટોચ હો ભાઈ, ડુંગરની ટોચ ઉપર જવું પડે તો જ મજા આવે.
આપણે ડુંગરની ટોચ ઉપર અત્યારે ઊભા છે. જો આ ટોચ ઉપર ફરતો ફરતો બધું દેખાય તમને, પૂરો નજારો બતાવું. ये नज़ारा देखिए, वाकई खूबसूरत है और साथ में थोड़ा सा डरावना भी है, क्योंकि यहाँ पे जूनागढ़ के शेर भी रहते हैं। એટલે કે જુનાગઢના હાવજ પણ અહીંયા રહેશે, એટલે થોડુંક ખતરનાક પણ આ ઇલાકો કહેવાય. પણ બહુ વાંધો ન આવે, આ ડુંગર ઉપર બહુ ન ચડાય, એ તો નીચલા ગાળામાં રહે એટલે ઓછો વાંધો આવે. આ બાજુ જે ડુંગરા છે ત્યાં રહેશે હાવજ. 2-3 વર્ષથી હાવજ જુનાગઢથી અમારે મેકી ગયા છે, પણ હજી 4-5 છે એટલે બહુ ઝાઝા નથી, એટલે અહીં તમને ઓછા જોવા મળે. તમારે જોવું હોય તો એના લોકેશન મેળવીને જોવા જવું પડે, તો તમને અમારે જે જુનાગઢ તમારે ન જવું પડે હાવજ જોવા, એ તમે નાની કુંડળ આવી જાઓ તોય તમને જોવા મળી જાય. નાની કુંડળથી વતન તરસિંગડે હોય અને આપણે આવ્યા નવા રામપરા બાજુથી. જોવો આ નજારો, મોરલા બોરલા બોલે છે, અનેરો આનંદ તમને મળી જાય ઓ ભાઈ, કાંઈ ઘટે જ નહીં. પ્રકૃતિ ચારે કળાએ ખીલી ગઈ છે. ધરતીના ધણી મેહુલીએ સાદર ઓઢાડી દીધી લીલી છમ ધરતી માને. અત્યારે તો પગથિયા થઈ ગયા છે અને ઘણા લોકો આવે છે અને ખૂબ પ્રખ્યાત જગ્યા થઈ ગઈ. પણ જ્યારે અમે નાના નાના હતા ત્યારે કુંડળથી હાલીને આ ડુંગર ઉપર આવતા હતા અને શ્રીફળનું લઈને શ્રીફળનું પાણી પીતા હતા. તરસ્યા થતા ને ત્યારે ડુંગરે આવીને પાણી પીતા હતા. એ અમને ત્યારે અહીંયા આવ્યા ને એટલે મને સાંભળી ગયું, કારણ કે જે ગોરડ હોય ડુંગરમાં, ગોરડનો ગોંદર વીણવા આવતા હતા અને ખોડિયારમાં અહીંયા સ્પેશિયલ પાણી પીવા આવતા હતા શ્રીફળનું. એ સાંભળી ગયો. બધી હાલીને જ્યાં તમને બધો વિસ્તાર દેખાય પાછળ, આમાં બધી બધી જગ્યામાં આપણે હાલીને રખડ્યા છે એવી ખૂબ હાલીને, કારણ કે એ વખતે હતા નાના ત્યારે કુંડળ હું રહેતો હતો ત્યારે આવતો હતો ખોડિયારમાંના દર્શન કરવા. ત્યારે તો જગ્યા બહુ એટલી વિશાળ નથી, પગથિયા નહોતા અને નાનું એવું મંદિર હતું. અને અત્યારે તો ખૂબ ફૂલ વિકસિત થઈ ગયું છે, જગ્યા મોટી થઈ ગઈ, પગથિયા થઈ ગયા અને એવું બધું. અને અત્યારે તો આજ તો ઘણાય લોકો આવ્યા દર્શન કરવા, કારણ કે સોમવાર છે અને વ્રત ચાલુ થયા ને એવું બધું છે, એટલે ઘણા લોકો દર્શન કરવા આવ્યા છે. અને હવે જગ્યા પણ વિશાળ થતી જાય છે, એટલે મજા આવે. અત્યારે ચોમાસામાં તમારે જુનાગઢ જેવો અહેસાસ થાય તમને. એ બાજુ મંદિર છે, ત્યાં મંદિર બાજુનો નજારો જુઓ, મસ્ત હરિયાળો એકદમ સરસ નજારો. જુનાગઢના ડુંગર ઉપર ઊભા હોય એવું લાગે, લીલુંછમ જાડી.
અને આ બધા ફોટોશૂટ કરે છે. આપણે ડુંગરની ટોચ ઉપરથી ઉતરી નીચે જ આવી છીએ, હવે આવી રહ્યા છીએ નીચે. બધા ઉપર જે ઘણા લોકો હતા અને હવે આપણે જઈ નીચે દર્શન કરી લીધા અને બધો નજારો પણ જોઈ લીધો અને હળવું હળવું હાલ્યા જવી છીએ નીચે. હવે પગથિયા ઉતરતા જઈ પાણી બાણી પી લેવી. હા, લઈ લેવી. હાલો, અહીંયા છે પાણીનું પરબ, તો પાણી પી લેવી નથી અને પછી જ આવી નીચે. અહીંયા પાણીનું પરબ છે, જો નીચેથી પાઇપ આવી છે પાણી તે ડુંગર સુધી પાણી લોકોને મળી રહે એ માટે પાણીનું પરબ પણ બનાવ્યું છે. નીચે ઉતરતા જ આવી છે. જો આ નજારો એવો છે ને એમ થાય જવું નથી, અહીં ઘડીક બેહવી, આનંદ લેવી પ્રકૃતિનો, એવી મજા આવે છે. પણ તોય જવું જ પડશે, કારણ કે ઘરે જવા માટે તો નીચે તો ઉતરવું જ પડશે. પણ મજા બહુ આવી, બહુ આનંદ થયો. તમારે આવો આનંદ લેવો હોય, મજા લેવી હોય તો તરસિંગડે ખોડિયાર માના દર્શન કરવા આવો અને અમારા પંચાળના ડુંગરની મજા લો. જાણે જુનાગઢમાં ફરતા હોય એવો તમને અહેસાસ થાય. જો કેમ બાકી મસ્ત લાગે છે ને મસ્તીનું ખોડિયાર માનું મંદિર અને બધા લોકો દર્શન કરવા આવે છે, જાય છે અને બહુ સરસ નજારો આવે છે, કારણ કે તડકો નથી અને સરસ હરિયાળી લાગે છે. એકદમ સરસ ડુંગર, રમણીય સ્થાન, એકદમ પ્રકૃતિ સારી કળાએ ખીલી ઉઠી છે અને મોરલા બોરલા બોલે છે. આ બાજુ મોરલા પણ બહુ બોલે, મજા આવે. આપણે પગથિયા પૂરા કરી નાખ્યા ને હવે રફ રસ્તો આવી ગયો પાણાવાળો. અહીં ગાડીઓ આવે છે પણ આપણે ગાડી નથી લાવ્યા. પગથિયા થઈ ગયા પૂરા એટલે ઘણું નીચે ઉતરી ગયા છે, હવે થોડુંક જ બાકી છે. તો અહીંયા સુધી ગાડીઓ આવે, ઉપર ઓલો ઢોરો રે ત્યાં સુધી પણ ગાડી આવે. ડુંગર કાપી ને રસ્તો બનાવ્યો છે. જો આવી રીતે ગાડીઓ લઈને આવી જાય લોકો, ઠેલામાં ચડાવવી પડે પણ આપણે નથી લાવ્યા. ગાડીઓ આવી તો જાય જ. આ પંચાળના ડુંગરા કહેવાય, પાણાવાળા. ખાઈ રહ્યા હોય તો પડવી હોતા. આપણે જો ઘણું નીચે ઉતરી ગયા અને હવે થોડીક જ ગાડી આગી છે. તો અહીંથી છેલ્લા માતાજીના દર્શન, જો અહીંથી તમને પાછળ મંદિર પણ દેખાય છે, સરસ મસ્તીનો. જો આ બાપુ છે સાધુ મહારાજ, ત્યાં ધૂપ દીવાબત્તી કરવા જાય છે. જો થોડાક અપંગ છે, દરરોજ સવારમાં અને સાંજે આવી રીતે ચડવાનું અને ધૂપ દીવા કરવા જવાનું. તો અત્યારે આરતીનો ટાઈમ થવામાં છે એટલે બાપુ અત્યારે જાય છે. તો મજા આવી, થોડીક ગરમી થઈ પણ પાછા ઉતર્યા એટલે તો થોડુંક તો એવું થાય અને આવી ગયા નીચે એટલે હવે થોડીક ગરમી થાય ડુંગરમાં એવું હોય, કારણ કે ગરમી થાય એટલે જો વાદળા તરત કાળા મસ્ત થવા મળે એટલે વરસાદનો પ્રભાવ પડે. પણ લીલી હરિયાળી છોડીને જવાનું મન થતું નથી. પણ હવે આપણો ટાઈમ થઈ ગયો છે. તો જો તમને આ તરસિંગડા ડુંગરનો, મારા પંચાળના ડુંગર, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો બસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આવીને એવી જગ્યાઓ એક્સપોઝ કરતા રહીશું અને દર્શન તમને કરાવતા રહીશું. હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય તરસિંગડાવાળી ખોડિયારમાં. Bye bye.